નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. પાટીદાર સમાજના યુવાનોની આજે ગાંધીનગરના સરગાસણ ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકને નામ આપવામાં આવ્યું હતું ચિંતન શિબિર. જે આગામી સમયમાં પાટીદાર સમાજના જે મુદ્દાઓ છે તેને લઈને ચિંતા અને આ ચિંતામાં કેવી રીતે આ મુદ્દાઓનો ઉકેલ લાવી શકાય, કેવી રીતે સરકાર સુધી વાત પહોંચાડી શકાય તે માટે આજે પાટીદાર સમાજના યુવાનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા ને ચર્ચાઓ કરવામાં આવી છે. કઈ રીતની ચર્ચાઓ થઈ છે, શું મુદ્દાઓ તેમના મહત્વના રહ્યા છે, તે તમામ બાબતો માટે આપણી સાથે પાટીદાર સમાજના મહિલા આગેવાન reshma patel જોડાઈ ચૂક્યા છે, જે પાટીદાર અનામત આંદોલન સમયથી સતત ચર્ચામાં રહ્યા છે. તેમણે પણ ખૂબ લડત ચલાવી છે. રેશમાબેન, શું કહેશો, પાટીદાર અનામત આંદોલન બાદ હવે ફરી પાટીદાર સમાજના નેતાઓ એક સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે, શું ચર્ચાઓ થઈ છે, ખાસ કરીને કયા કયા એવા મુદ્દાઓ છે કે ફરી પાટીદાર સમાજના યુવાનોને એક થવું પડ્યું છે અને સરકારને રજૂઆત કરવી પડી રહી છે?
જી, આજના દિવસે જે પણ આંદોલનકારીઓ હતા, જેણે 2017થી લઈને સતત ઘણા વર્ષ સુધી સંઘર્ષ કર્યો અને એક પરિણામ લાવ્યા હતા, એ દરેક આંદોલનકારીઓ આજ અલગ અલગ પક્ષમાં છે, છતાં પણ એક મંચ ઉપર ભેગા થયા હતા. અને અમારો ભેગો થવાનો હેતુ એ જ હતો કે સમાજને લઈને કેટલાક મુદ્દાઓ આજ પણ એના ઉપર પ્રકાશ પાડવો જરૂરી છે. તો એ મુદ્દાઓને લઈને અમે ચર્ચા કરી છે, ચિંતન કર્યું છે. એમાં અમારા જે જૂના કેસ ખેંચવાની વાત છે એ તો છે જ, સાથે સાથે જે દીકરીઓના પ્રશ્નો છે, જે દીકરીઓને ભોળવી અને જે મેરેજ કરાવવામાં આવે છે અને જે યુવા લોકો પોતાની રોજીરોટીના શોધમાં બેરોજગારી વધી રહી છે ત્યારે એ લોકો ગેમ્બલિંગ અને આવા દૂષણોના સહારો લે છે અને પછી એમાં જ્યારે બધું હોમાઈ જાય છે ત્યારે એ લોકો પોતાનો જીવ પણ હોમી દે છે અને પરિવારનો ધારો થાય છે. તો આવા કેટલાય સામાજિક મુદ્દાઓ હતા અને આ મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે અને આગળ આ મુદ્દાઓને લઈને કઈ રીતે સકારાત્મક રીતે આપણે સમાજ વચ્ચે જઈ શકીએ, અન્ય સમાજને પણ કઈ રીતે ફાયદારૂપ થઈ શકીએ, આ બધા વિષયોને લઈને અમારી ચર્ચા થઈ છે અને સરકારને કઈ રીતે રજૂઆત કરી શકીએ, કઈ રીતે કયા કાનૂનથી આ બધા દૂષણોને અટકાવી શકીએ, આ દરેક વિષયોને લઈને ચર્ચા થઈ છે.
રેશમાબેન, એક વસ્તુ એ પણ છે કે પાટીદાર સમાજના યુવા નેતાઓ એક સ્ટેજ ઉપર જોવા મળે છે ત્યારે ઘણા બધા પાટીદાર સમાજમાંથી જ આ મંચ પરથી જ યુવા નેતાઓમાંથી જ આજે ધારાસભ્ય બન્યા છે, મંત્રીઓ બન્યા છે, ઘણું બધું એમને મળ્યું છે. તો એ નેતાઓ આવી મિટિંગોમાં કેમ જોવા નથી મળતા? એની પાછળનું કારણ શું છે? એ ચિંતા કેમ એટલી સમાજની નથી કરતા?
એ લોકો એક સંવિધાનિક પદ ઉપર હોય છે અને એના વિસ્તારના પણ પ્રશ્નો હોય છે, પણ એ લોકોનું અનુમોદન, એ લોકોની લાગણી અમારી સાથે જ જોડાયેલી હોય છે. ધારાસભ્ય તરીકે કિરીટભાઈ આવેલા જ હતા મિટિંગમાં, તો એવું કોઈ નથી કે જે ધારાસભ્ય મંત્રી બની જાય છે. હા, જેની અનુકૂળતા હોય છે એ આવે છે. અને વાત એ જ છે કે આંદોલનના ગર્ભમાંથી આટલું બધું ગુજરાતની જનતાને નેતાગીરી મળી છે. માત્ર પાટીદાર સમાજની જ વાત નથી કરતી, આ આંદોલનથી અન્ય સમાજની પણ વાત કરીએ તો અન્ય સમાજના લીડરો પણ, ચાહે દલિત સમાજ હોય, ઠાકોર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, આ દરેક સમાજને એક નેતાગીરી મળી છે, એક યુવા નેતાગીરી મળી છે, એક પરિવર્તનવાળી નેતાગીરી મળી છે. તો આ અમારા સૌ માટે ગૌરવની વાત છે અને એ જ રીતે એ જ અમારી હિંમત છે કે ઘણું બધું ગુજરાતની જનતા માટે પણ સારું થયું છે અને સમાજને માટે પણ સારું થયું છે. તો એ જ ભાવનાથી, એ જ લાગણીથી અને એ જ માગણીથી અને એ જ ઈચ્છાઓથી અમે આજે સૌ ભેગા થયા હતા. અને કહેવાય છે ને કે એકતામાં જે તાકાત છે ને એ કોઈ એક વ્યક્તિમાં નથી હોતી, એટલે સૌ એક થઈ અને આગળ શું પરિણામ લાવી શકીએ એ વિષય ઉપર અમે વિષય ઉપર ચિંતન કર્યું છે.
રેશમાબેન, અન્ય નેતાઓની વાત તો ચલો માન્ય નથી કરવી, પણ ધારાસભ્ય વડગામના જે છે ભારતીય જનતા પાર્ટીના હાર્દિક પટેલ, જે તમારી સાથે 2016થી પાટીદાર અનામત આંદોલન સમયના મુખ્ય ચહેરા રહ્યા છે, સમાજ માટે સતત ચિંતિત પણ રહ્યા છે, તો આજે સમાજના ચિંતાની વાત તો હોય તો તે શું કામ ના જોવા મળ્યા? શું કારણો હોઈ શકે છે એની પાછળ? કેમ કે હાર્દિક પટેલ તો સતત એ કહેતા આવ્યા છે કે હું સમાજ માટે જ છું, ગમે ત્યારે ગમે ત્યાં મને બોલાવજો, હું આવીશ સમાજની પડખે.
જો આ એક છે ને મિટિંગનું આયોજન હતું જે આંદોલનકારીઓને મળવાનું હતું, સ્વાભાવિક છે કે એ પણ આવી શકે છે. હવે નથી આવ્યા એનું રીઝન તો તમારે એમને જ પૂછવું પડશે, હું તો એમનો જવાબ આપી નહીં શકું. પણ એટલું ચોક્કસ છે કે આંદોલનમાંથી કોઈ ધારાસભ્ય બન્યું છે કે કોઈ મિનિસ્ટર બન્યું છે કે કોઈ નથી બન્યું, એના કરતા પણ વિશેષ એ વસ્તુ છે કે ઘણી બધી ક્રાંતિથી ઘણા બધા લીડરો ઊભા થઈ ગયા છે અલગ અલગ વિસ્તારોમાંથી, જેણે સમાજનો અવાજ બનવાનું તો કામ કર્યું છે, સાથે સાથે ગુજરાતની જનતાનો અવાજ બનવાનું પણ કામ કર્યું છે. એટલે તમે જે મને પ્રશ્ન પૂછી રહ્યા છો એ વ્યક્તિને પૂછશો તો તમને વિશેષ જવાબ આપી શકશે. મારી પાસે એવો તથ્યવાળો જવાબ હું તમને નહીં આપી શકું, હું ખાલી અનુમાન લગાડીને તમને જે કહું છું એ કહી શકીશ.
બેન, જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી તમારી કોઈ ચર્ચાઓ થઈ છે કે ભાઈ આવી રીતે આપણે આ મુદ્દે સમાજ માટે લડત ચલાવવાની છે અને તમે આવવાના છો, કે એવી કોઈ ચર્ચાઓ ભૂતકાળમાં તમારી સાથે થઈ છે ખરા? કેમ કે એ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી જે એક એક્શન મોડમાં પહેલા જોવા મળતા હતા, હવે ક્યાંક ને ક્યાંક એક શાંત થઈ ગયા હોય તેવું દેખાય છે.
મારે કોઈ વાત નથી થઈ. અને બીજી વાત હું આપને જણાવી દઉં કે ભારતીય જનતા પાર્ટીમાં આંદોલનકારીને રહેવું ને એ દમ ઘૂંટવા જેવું હોય છે. એટલે તમે જે વાત કરો છો કે શાંત થઈ ગયા, તો ભારતીય જનતા પાર્ટીમાં તો જેટલા પણ છે એ લોકોની કહેવાય છે કે કોઈક જ હિંમત કરીને બહાર આવી શકે છે. બાકી ત્યાં શું હાલત છે તમને પણ ખબર છે. જનતાના પ્રશ્નોને લઈને આટલા બધા ધારાસભ્યો ભાજપના છે, છતાં પણ એ પોતાના વિસ્તારના પ્રશ્નો મૂકી નથી શકતા.
હમ
તો આ તો આપણે સૌ જાણીએ છીએ. તો હવે એ વિષય ઉપર તો આપણે ચર્ચા કરવાનું રહ્યું જ નથી કે આંદોલનકારીની પ્રકૃતિ હોય છે કે બોલવું પડે છે, અવાજ ઉઠાવવો પડે છે, પણ ભાજપ એ અવાજને દબાવી દે છે.
હમ
એટલે એટલું ચોક્કસ છે કે જે વિરોધ પક્ષમાં છે સહેલાઈથી કામ કરી શકે છે, પણ જે સત્તા પક્ષમાં હોય છે એમના માટે ઘણી બધી વિડંબણાઓ હોય છે. પણ બોલે તો સારી વાત છે,
અચ્છા બેન, બિલકુલ. બેન, તમને લાગે છે હાર્દિક પટેલ ઉપર, તમને લાગે છે હાર્દિક પટેલ જેવા ક્રાંતિકારી નેતા ઉપર ભાજપનું દબાણ હોઈ શકે?
બોલે તો સારી વાત છે, બોલવું જોઈએ.
તમને લાગે છે આવું?
પણ હવે હું એમ કહું છું કે એ આપણે જોવાનું છે ને, તમારા લોકોએ જોવાનું છે. દબાણ છે નથી એ વિષયમાં મારે પડવું જ નથી. ભાજપ તો જનતા ઉપર પણ દબાણ કરી રહ્યું છે, ભાજપ જનતા ઉપર દબાણ કરી રહ્યું છે, ઇવન વિરોધ પક્ષ ઉપર દબાણ કરી રહ્યું છે.
હમ
તમે જોયું છે કે આટલા બધા ધારાસભ્યો એની પાસે છે, છતાં પણ આજે હું આમ આદમી પાર્ટીની એક મહિલા પ્રેસિડેન્ટ છું ગુજરાતની, તો મને ખબર છે કે અમારી પાર્ટી ઉપર કેટલો કહેર કરી રહ્યા છે.
હમ હમ
અમારી પાર્ટીમાં અમે 5 પાંડવો ગુજરાતને જીતીને આપ્યા હતા, જે ગુજરાતના સેવા કરવા માટે તત્પર હતા, પરંતુ એમાં પણ નજર બગાડી ભારતીય જનતા પાર્ટીએ.
હમ
સરકાર, ભાજપની સરકારને પોતાની સરકાર સાચવવાની ચિંતા નથી, પણ વિરોધ પક્ષ ઉપર માથું ન ઉઠાવે એની ચિંતા કરે છે.
હમ હમ.
એટલે તમે એના દબાણની તો વાત જ પૂછો માં. એની 6.5 કરોડ જનતા ઉપર, હું તો કહું છું કે આમ તો દેશ લેવલે નથી જવું, પણ ગુજરાત લેવલે જ રહીએ ને તો એ 6.5 કરોડ જનતાએ આટલા વર્ષોથી સત્તા આપી છે, છતાં પણ એના ઉપર દબાણ રાખવામાં આવે છે. તો પછી વાત જ ક્યાં પૂછવાની બીજા અન્ય વિષયોની તો.
અચ્છા, વાત રહી સમાજના મુદ્દાઓની, તો બેન આગામી સમયમાં કોઈ કમિટીનું ગઠન કેવું થશે, કઈ રીતનું આયોજન છે કે તમે ગામે ગામ ફરશો સમાજને એકત્ર કરવા માટે, કઈ રીતની રણનીતિ રહેશે, શું ચર્ચાઓ હવે આના પછીની બેઠકોમાં થવાની છે?
નહીં, ચોક્કસ રીતે કોર કમિટી જે કરશે નિર્ણય બનાવીશું, જે પણ મુખ્ય આગેવાનો છે સૌનો સાથ સહકારથી જે પણ કઈ આગળ રણનીતિ બનશે. હા, ચોક્કસ સરકારને રજૂઆત કરવામાં આવશે, સરકાર પાસે માંગણી મૂકવામાં આવશે. અહીંયા આંદોલનનો કોઈ સવાલ નથી અત્યારે. અત્યારે તો અમે શરૂઆત તો શું કરીશું, માંગણી કરીશું ને, માંગણી કરવી પડે, પછી માંગ્યા પછી નથી આપતા તો પછી આપણે ભગતસિંહ બનવું પડે.
હમ
એટલે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીગીરીથી કહેવાય છે કે રજૂઆત કરીશું અને નહીં સાંભળશે તો બેટિંગ કરવું પડે, નહીં સાંભળે તો ભગતસિંહ બનવું પડે, તો બનીશું, ભગતસિંહના રસ્તે ચાલીશું.
હમ હમ
કે માંગે તો નથી આપતા તો પછી છીનવવાનું કરવું પડે, કારણ કે અમે નેતાઓ તો પછી છીએ, અમે એક વોટર્સ પણ છીએ. તો જનતા તરીકે પણ જનતાને પણ એ મૂડ અમે શીખવાડીશું કે તમારે આ માંગવું પડશે, કારણ કે ઘણી બધી વાર રજૂઆત કર્યા પછી નથી સાંભળતા.
હમ
આજે અમારા આયોગ અને નિગમો બનેલા છે, પરંતુ ઘણી બધી ત્રુટીઓ રાખી દીધી છે, જેના કારણે લાભાર્થીઓને લાભ નથી મળતો. જે ફંડ આવેલું હોય છે એના લાભાર્થી માટે ફંડ પાછું જતું રહે છે. તો જે લડાઈ લડ્યા હતા, જે અભિયાન ચલાવ્યું હતું, આ અભિયાનનો હેતુ જે હતો કે ઈબીસીમાં લોકોને ફાયદો થાય, આયોગ અને નિગમના આધારે ફાયદો થાય, પણ એ ફાયદો નથી થતો, કારણ કે જટિલ નિયમો, અઘરા કાનૂન, અઘરા દસ્તાવેજો માંગે છે. તો એના ઉપર પણ અમે કામ કરીશું કે એમાં પણ તમારે સુધારણા કરવા પડશે. ચેરપર્સનોની નિમણૂક કરવામાં નથી આવતી, આયોગ એમને રેઢા પડ્યા છે મા બાપ વગરના, તો એ આયોગના ચેરપર્સનોની પણ નિમણૂક થવી જરૂરી છે. તો આ બધા વિષયોને લઈને રજૂઆત તો સરકાર પાસે જવું પડશે, વિરોધ પક્ષ પાસે તો રજૂઆત થશે નહીં. આજે અમે બધા વિરોધ પક્ષમાં છીએ તો અમારું કામ શું છે? સરકારને યાદ કરાવવાનું છે. તો આજે અમે એક આંદોલનકારી તરીકે રજૂઆત તો કરી જ શકીએ છીએ. પછી જે પણ મજબૂત આંદોલનકારીઓ આજ ભેગા થયા હતા એ દરેક રજૂઆત કરશે અને આગળ કમિટી શું કરશે એના ઉપર અમે નિર્ણય કરીશું.
બેન, જે પાટીદાર અનામત આંદોલન સમયે 14 જેટલા યુવાનો શહીદ પણ થયા હતા, તેમણે પોતાની શહાદત વહોરી હતી આ ઘટનામાં, તો એમને લઈને શું પ્રકાર, કયા પ્રકારનું આયોજન છે, શું ચર્ચા મિટિંગમાં એમને લઈને કઈ થઈ છે કે કેમ, એમના પરિવારની સ્થિતિને લઈને કોઈ વાત થઈ છે કે કેમ, કેમ કે એમણે સમાજ માટે જ પોતાના પ્રાણ ગુમાવ્યા હતા.
જી, ચોક્કસ રીતે જે તે સમયે જે ભાઈઓ અમે ખોયા છે, જે પરિવારના દીકરાઓ ગયા છે, એ દુઃખ અને એ કઠણાઈ ના 100% અમે સારા કામના ભાગીદાર છીએ, તો અમે એનો જે અબજસ કહેવાય, જે દુઃખ કહેવાય, એ અમે લેવા તૈયાર છીએ. અમે માનીએ છીએ કે એ આંદોલનમાં નિર્દોષ લોકો ગયા છે, તો અમને એનું દુઃખ છે અને એને અપાવવા માટે જે કેસ પાછા ખેંચવાની અમુક ઉપર જે કાર્યકર્તા ઉપર છે એની પણ ચર્ચા કરી છે. અને ભલે પૈસાની જે આર્થિક સહાય એ લોકો સુધી ચોક્કસ સામાજિક લેવલે પહોંચી ગયેલી હતી જે તે સમયે, પણ અર્ધ સહકારી નોકરી આપવાની જે વાત છે આજ પણ પેન્ડિંગ છે, તો એના વિષય ઉપર પણ ચર્ચા કરીને આગળ વધારીશું કે કઈ રીતે આપણે સરળતાપૂર્વક માંગી શકીએ અને એમને સહકાર આપી શકીએ. અને ઓમ પણ સામાજિક રીતે લોકો પોતપોતાના વિસ્તારમાં જે પણ કંઈ આ બનાવો બન્યા છે એમાં સક્રિય તો આગેવાનો હોય જ છે, પણ સમૂહના રૂપે અમે જે પણ કંઈ કરી શકીએ એ અવિરત કરીશું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર બેન, તમે અમારી સાથે જોડાયા, તમારો વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં તમે અમને સમય આપ્યો. હતા અત્યારે પાટીદાર સમાજના મહિલા નેતા અને આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ પણ છે, પરંતુ આજે સમાજનો મુદ્દો છે એટલે સામાજિક મુદ્દે તેઓ પાટીદાર સમાજના મહિલા યુવા નેતા રેશમાબેન પટેલ, તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને પોતાની વાત મૂકી છે. અને આજે જે સરગાસણ ખાતે ગાંધીનગરમાં પાટીદાર સમાજની ચિંતન શિબિર યોજાઈ હતી, તે શિબિરમાં કયા કયા મુદ્દાને લઈને ચર્ચા થઈ, હાર્દિક પટેલની ગેરહાજરીને લઈને પણ તેમણે વાતો કરી છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ મિટિંગોથી શું ફાયદો આગામી દિવસોમાં થાય છે ને સરકાર આ રજૂઆતોને કેટલી ત્વરિત સાંભળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.